નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે કે આ એક કાર્ડ બનાવશો તો તમને મળશે 28,000 રૂપિયાની સહાય. તો આ કાર્ડનું નામ શું છે, કેવી રીતે કાર્ડ બનાવવું તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ કાર્ડની, તો એ કાર્ડ છે Narega Card અથવા તો જોબ કાર્ડ. નરેગા એટલે Mahatma Gandhi National Rural Employment Guarantee, જેમાં ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકો માટે મજૂરીનું વળતર આપવામાં આવે છે. નરેગા કાર્ડને ઘણીવાર જોબ કાર્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ કાર્ડ મજૂરી કરતા શ્રમિકો માટે કાઢી આપવામાં આવે છે, જેમાં મજૂરોને 6 દિવસ મજૂરી માટેનું વળતર એ આપવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ તો જ્યારે નરેગાની શરૂઆત કરવામાં આવી ત્યારે પ્રતિ દિવસ 237 લેખે વેતન આપવામાં આવતું હતું અને હાલમાં રાજ્ય પ્રમાણે જે અલગ અલગ વેતન આપવામાં આવતું હોય છે. જ્યારે ગુજરાતમાં હાલમાં નરેગા અંતર્ગત એક દિવસનું વેતન એ 280 રૂપિયા આપવામાં આવે છે. તો જ્યારે નરેગાની શરૂઆત કરવામાં આવી ત્યારે ગુજરાતની અંદર 237 રૂપિયા પ્રતિ દિવસની મજૂરી આપવામાં આવતી હતી, પરંતુ અત્યારે 2024ની અંદર હાલમાં ગુજરાતની અંદર નરેગા અંતર્ગત 280 રૂપિયા એક દિવસની મજૂરી આપવામાં આવે છે અને બધા રાજ્યોમાં આ મજૂરી વેતન એ અલગ અલગ હોય છે. ત્યારબાદ વાત કરીએ કે Narega Card જોબ કાર્ડ કઈ રીતે કાઢવું, તો ગ્રામની જે ગ્રામ પંચાયત પર જઈને Narega Card અથવા તો જોબ કાર્ડ એ કઢાવી શકાય છે. અને નરેગાની ઓફિશિયલ પોર્ટલ જે narega.nic.in પર છે, ત્યાં તમે માત્ર તમને મળતું પેમેન્ટ એ ચેક કરી શકો છો. તો તમને મળતું પેમેન્ટ છે ચેક કરવું હોય તો જે નરેગાની ઓફિશિયલ વેબસાઇટ છે narega.nic.in, ત્યાં જઈને તમારું પેમેન્ટ ચેક કરી શકો છો, સ્ટેટસ ચેક કરી શકો છો. અને તમારે કાર્ડ કઢાવવું હોય તો તમારી ગ્રામ પંચાયતે જઈને વીસીએ મારફતે તમે Narega Card અથવા તો જોબ કાર્ડ કઢાવી શકો છો. અને જોબ કાર્ડ કોણ કઢાવી શકે એની વાત કરીએ તો 18 કે તેથી વધુના ઉંમરના એ ભારતના નાગરિક હોય તો દરેક નાગરિક આ કાર્ડ કઢાવી શકે છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારના રહેવાસી હોવા જોઈએ. તો હવે આમાં 28,000ની સહાય કેવી રીતે મળે એની વાત કરીએ તો આમાં 100 દિવસની મજૂરી આપવામાં આવે છે. આ Narega Yojana અંતર્ગત 100 દિવસની મજૂરી આપવામાં આવે છે અને એક દિવસની મજૂરી એ 280 રૂપિયા હોય છે. તો 100 દિવસના 28,000 રૂપિયા થાય છે. તો આવી રીતે 28,000 રૂપિયાની સહાય જે આપવામાં આવે છે નરેગા અંતર્ગત, જે એક દિવસની મજૂરી 280 હોય છે અને 6 દિવસ જેમાં મજૂરી કરવામાં આપવામાં આવે છે. હવે નરેગા અંતર્ગત પૈસા એ ડીબીટીના માધ્યમથી જમા થતા હોય છે અને નરેગાની ઓફિશિયલ જે પોર્ટલ પર જઈને તમે ચેક પણ કરી શકો છો. તો જે નરેગા અંતર્ગત પૈસા આપવામાં આવે છે એ ડાયરેક્ટ તમારા ખાતાની અંદર ડીબીટી દ્વારા આપવામાં આવે છે.
ત્યારબાદ વાત કરીએ કે આ કાર્ડ કઢાવવા માટે કયા કયા પુરાવાની જરૂર પડે, કયા આધારોની જરૂર પડે. તો સૌપ્રથમ તો લાભાર્થીના ફોટાની જરૂર પડે, આઈડેન્ટિટી પ્રૂફ જેમાં આધાર કાર્ડ અથવા તો ચૂંટણી કાર્ડ અને એક રેશન કાર્ડ. તો આટલા ડોક્યુમેન્ટની જરૂર જે Narega Card અથવા તો જોબ કાર્ડ કઢાવવામાં જરૂર પડતી હોય છે. ત્યારબાદ વાત કરીએ કે નરેગા અથવા તો જોબ કાર્ડમાં પૈસા જમા ક્યારે થાય, તો જોબ કાર્ડમાં જે વેતન મળતું હોય છે એ ડાયરેક્ટ લાભાર્થીના બેંક ખાતામાં જમા થાય છે. કેન્દ્ર સરકાર દ્વારા દર વર્ષે તેની જાહેરાત કરવામાં આવે છે. વર્ષ 2024માં કોઈ જાહેરાત કરવામાં આવી નથી અને કેન્દ્ર સરકાર દ્વારા જે લોકોના Narega Card હોય તે લોકોને બેંક ખાતા અને આધાર કાર્ડ સાથે લિંક કરવાની જાહેરાત જે 15 જાન્યુઆરી 2024 ના રોજ કરવામાં આવી હતી. તો હાલમાં 2024ની અંદર જે આ યોજના અંતર્ગત, આ નરેગા અંતર્ગત જે કોઈ પણ જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ કેન્દ્ર સરકારે જે 15 જાન્યુઆરી 2024ની અંદર જે જાહેરાત કરેલી હતી કે જે નરેગા અંતર્ગત જે ખાતા આપેલા હોય તેની અંદર બેંક ખાતાની અંદર તમારે આધાર કાર્ડ લિંક કરવાનું રહેશે. તો મિત્રો, આ હતું કાર્ડ અને આ કાર્ડની અંદર 100 દિવસની મજૂરી આપવામાં આવે છે અને એક દિવસના 280 રૂપિયા આપવામાં આવે છે. તો આવી રીતે 28,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે.